નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ જૂનાગઢથી. તો જૂનાગઢમાં અતિ પ્રાચીન અને ભક્તોમાં અનેરું મહાત્મ્ય ધરાવનાર ગણેશ મંદિર આવેલું છે, જે ઈગલ ગણપતિના નામથી પૂજાય છે. દોલતપરા નજીક આવેલા આ ગણેશ ઈગલ પાઇપ ફેક્ટરીમાં સ્વયંભૂ પ્રગટ થયેલા હોય ત્યારે ઈગલ તેમજ સિદ્ધ વિનાયક ગણેશથી ભક્તોમાં અનેરું સ્થાન ધરાવે છે. ઈગલ ગણપતિ ભક્તોમાં અનેરું સ્થાન ધરાવે છે. અહીં બારે માસ ગણેશ ભક્તોની ભીડ જોવા મળે છે. અહીં ભાવિકો પોતાની શ્રદ્ધા પ્રમાણે ચાલીને આવે છે અને ગણેશને શીશ ઝુકાવે છે. અને ભક્તોનું કહેવું છે કે અહીં જે કંઈ માંગો તે ગણેશ આપે છે. પેઢી દર પેઢી અહીં ભાવિકો આવે છે અને ગણપતિના ગુણગાન ગાય છે. સાથે ગણેશ અહીં કેમ પ્રગટ થયા તેનું પણ વર્ણન કરી ઈગલ ફેક્ટરીના માલિકો જ્યારે આર્થિક રીતે સંકટમાં હતા ત્યારે સપનામાં આવી ગણેશે તેમને કૂવામાંથી બહાર કાઢવાનું કીધું હતું અને ગણપતિનું પ્રાગટ્ય થતાં આજે ફેક્ટરીના માલિકોને કંઈ ખૂટતું નથી. લોકશક્તિ અને ધાર્મિક વિશ્વાસનું પ્રતીક એટલે ઈગલ ગણપતિ. ઈગલ ગણેશનું સ્વરૂપ છે તે સિદ્ધિ, નિવારણ, સૌભાગ્ય અને સમૃદ્ધિ પ્રદાન કરનારું છે. અહીં આવતા ભાવિકો દર મંગળવારે અચૂક આવે છે અને ગણેશના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
એમ હું હવે બેંગ્લોરમાં રહું છું, પણ આ મંદિરની બહુ શ્રદ્ધા છે. આ મંદિર છેલ્લા 50 વર્ષથી ઈગલના ગણપતિ કહેવાય છે. અહીંયા માણસો પોતાની માનતા લઈને આવે છે, ચાલીને આવે છે. પહેલાં અમે અહીંયા ચાલીને આવતા અને દર મંગળવારે અહીંયા આવીને મનને શાંતિ મળે છે અને ગણપતિ મહારાજ આપની ઈચ્છાને પૂરી પાડે છે. એવી આ મહારાજની આપણી ઉપર આશીર્વાદ, ગમે એ માણસો આવે છે એ એમના આશીર્વાદ એને જાળવી રાખે છે. આ મંદિરમાં કોઈ પૈસા લેતા નથી. કોઈ આપણો જે પ્રસાદ ચડાવતા હોય છે એ ચડાવીને આપણને પાછો આપી દે છે. અને અહીંયા બધા માણસો જે પોતાની મહેનત મુજબ પ્રસાદ લઈને આવે છે અને બધાને એ પ્રસાદ વેચે છે. આજે આ ગણેશ ચતુર્થીના દિવસે અમે અહીંયા આવ્યા છીએ અને અમારા મનને શાંતિ મળે એવી અમને પ્રાર્થના કરી છે. આ દુનિયામાં બધાને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરી છે. જય ગજાનન મહારાજ.
ગણપતિ બાપાનો આજે ભાદરવા સુદ ચોથ છે અને વર્ષોથી અમે લગભગ 40 વર્ષ થયા અહીંયા 1111 લાડુનું યજ્ઞ કરીએ છીએ. તે દિવસે શનિવારે આપણે ભાદરવા સુદ ચોથના દિવસે બહુ જ ભીડ થાય છે, જ્યારે બીડું હોમવાનું હોય ત્યારે. અને લોકોની જે શ્રદ્ધા છે એ આવનાર માણસો ઉપરથી ખ્યાલ પડી જાય છે. હા,
શું શ્રદ્ધા છે અહીંની અને કઈ રીતે પ્રગટ થયા છે ગણપતિ?
હા, 1960માં જ્યારે અહીંયા વાવનું કામ ચાલુ હતું ત્યારે 10થી 12 ફૂટ નીચે પુરાતન મૂર્તિ મળશે એવું આપણને અગાઉથી જાણ કરવામાં આવેલ, એટલે અમે પોતે ધ્યાન રાખ્યું અને મૂર્તિ ખંડિત થવા નથી દીધી.
પાલનપુર ખાતે.